નેટ પ્રોટેકટર એન્ટીવાયરસ દ્વારા કવચ એન્ટીવાયરસનું અધિગ્રહણ ભારતની આગેવાન સાયબર સિક્યોરિટી નેતૃત્વને મજબૂત બનાવતું એક વધુ મોટું પગલું. ભારતની આગેવાન સાયબર સિક્યોરિટી બ્રાન્ડ નેટ પ્રોટેકટર એન્ટીવાયરસ પાછળ રહેલી કંપની બિઝ સિક્યોર લેબ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હવે સત્તાવાર રીતે કવચ એન્ટીવાયરસ બ્રાન્ડ અને તેની ટેકનોલોજી, સર્વિસ અને customer support operations next view technologies India private limited પાસેથી એક્વાયર કરવામાં આવી છે. આ એક્વાયર દ્વારા નેટ પ્રોટેક્ટર હવે પોતાની ટેકનોલોજી ક્ષમતાને વધુ મજબૂત બનાવશે, ગ્રાહક આધારને વિસ્તૃત કરશે અને સમગ્ર ભારતમાં વધુ કોમ્પ્રેહેન્સિવ અને રિલાયબલ સાયબર સિક્યોરિટી સોલ્યુશન્સ પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ રહેશે. કંપની પ્રવક્તાએ જણાવ્યું, "આ એક્વાયર દ્વારા અમે માત્ર અમારા પોર્ટફોલિયોને વિસ્તૃત કરી રહ્યા નથી, અમે સમગ્ર ભારતના યુઝર્સને વધુ કોમ્પ્રેહેન્સિવ, રિલાયબલ અને એક્સેસિબલ સાયબર સિક્યોરિટી સર્વિસીસ પ્રદાન કરવા માટે સજ્જ છીએ.
नेट प्रोटेक्टर एंटीवायरस। मेरे साथ है संजीव केला sir, who is also M D of Net Protector Antivirus। आज अहमदाबाद में चौदह जून को हमने हमने एक प्रेस कॉन्फ्रेंस रखा था यहाँ पे, जिसमें नेट प्रोटेक्टर कंपनी ने नेक्स्ट व्यू टेक्नोलॉजीज के अंदर का कवच एंटीवायरस ये हमने परचेस किया और एक्वायर किया है। तो उसमें निशित सर नेक्स्ट व्यू से हमारे साथ है और हमारे साथ विकास सर है नेक्स्ट व्यू से, जिन्होंने टेक्नोलॉजी कवच एंटीवायरस डेवलप किया था, वो कंपनी नेट प्रोटेक्टर ने आज यहाँ पे अक्वायर किया है। So thank you to Next View for their good technology। और नेट प्रोटेक्टर ये ऑल इंडिया एंटीवायरस ब्रांड है। We are working, हम लोग डिफेंस, साइबर सिक्योरिटी और गवर्नमेंट में बड़ा काम करते हैं। तो आज मेरे साथ हमारी पूरी डायरेक्टर्स टीम है, शैला मैडम जी, प्रीति मैडम जी, संजीव सर जी और मैं सुमित केला। हमारा all India company cyber security में काम करता है। आज स्पेशली हम गुजरात में एक साइबर हेल्पलाइन हमने लॉन्च किया है, उसका नाम है फ्रॉड प्रोटेक्टर डॉट नेट। तो ये लाइन साइबर सिटीजन्स के लिए, जैसे सीनियर सिटीजन्स हैं, उनके लिए ये हेल्पलाइन फ्री है। इसमें हम सारे साइबर फ्रॉड से जो होते हैं, उसके बारे में हम हेल्प असिस्टेंस आपको देंगे, सिटीजन्स को देंगे। और हमारा ए आई पावर्ड ऐप है फ्रॉड प्रोटेक्टर डॉट नेट, इससे हर टाइप के फ्रॉड से सिटीजन्स और नागरिक बच सकते हैं, जैसा कि मोबाइल फ्रॉड, बैंकिंग फ्रॉड।
કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ઇન્વોલ્વ હોય અને એ ઇન્ટરનેટ સાથે, નેટ સાથે કનેક્ટેડ હોય, જેમાં ડેટાની આપલે થતી હોય, બરાબર? મેઇન જે ત્રણ ટાઈપના છે સાયબર ક્રાઇમ, એમાં ફાઇનાન્શિયલ સાયબર ક્રાઇમ, જેમાં પૈસાનો લોસ થાય, સોશિયલ મીડિયાના રિલેટેડ થાય, એમાં તમારે સોશિયલ મીડિયા ઉપર તમારે ડીપ ફેક થાય કે તમારે કંઈ હેરેસમેન્ટ કરે, ફેક પ્રોફાઇલ બનાવે, લોકોને તમારા તમારા નામથી પૈસા માંગે તમારું હેક કરીને. પછી ત્રીજી ટાઈપનું જે હોય છે એ ટેકનિકલ ટાઈપ હોય છે, જેમાં તમારે વેબસાઇટ હેક થઈ જાય, કંઈ રેન્સમવેર એટેક થાય, વાયરસ એટેક થાય, તો એ બધા માટે અટકાવવા માટે થઈને આપણે ટુ ફેક્ટર.